સુરત મહાનગરપાલિકાની લિંબાયત ઝોન દ્વારા રાજકીય દબાણમાં ભાઠેના રજાનગર પાસેની દુકાનદારોની દુકાનો સીલ કરી દેવાતા તેઓના રોજગાર છીનવાઈ જવા પામ્યા છે. જેથી ન્યાયની માંગ સાથે સુરત મહાનગરપાલિકાના લિંબાયત ઝોન ખાતે માજી કોર્પોરેટરની આગેવાનીમાં અસરગ્રસ્તોએ ધરણા કર્યા હતા, જેને લઈને લિંબાયત પોલીસે તેઓની ધરપકડ પણ કરી છે.
સુરત મહાનગરપાલિકાની લિંબાયત ઝોન દ્વારા ધારાસભ્યના રાજકીય દબાણને વશ થઈ ગત એક ડિસેમ્બરના રોજ કેનાલ રોડ ભાઠેના ખાતે આવેલ રઝાનગરની મેડિકલ સ્ટોર્સ, ચાની દુકાન, ગેરેજ સહિતની દુકાનોને સીલ કરી દેવામાં આવી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા, જેને લઈ રોજ કમાવી ખાવાવાળાઓની હાલત વિકટ બની ગઈ હતી. દુકાનદારોનું હાલ જીવન નિર્વાહ વિકટ અને મુશ્કેલ બન્યું હતું, જેને લઈ ભગવાન ધારાસભ્યને સદબુદ્ધિ આપે તેમજ સુરત મહાનગરપાલિકાના તંત્રને સદભાવના આપે તેવી પ્રાર્થના સાથે દુકાનદારોએ લિંબાયત ઝોન ખાતે માજી કોર્પોરેટર અસલમ સાયકલવાલા અને કોંગ્રેસના યુવા નેતા આસિફ પઠાણની આગેવાનીમાં ધરણા કર્યા હતા.
મારું નામ આસિફ ઇકબાલ પટેલ.
આસિફભાઈ, કઈ જગ્યા પર અને ધરના પર બેસેલા હતા?
અમારી પોતાની પણ અહીંયા અલ ખલીલ નામથી ચાની દુકાન છે અને લગભગ છ થી સાત વર્ષથી અમારી દુકાન અહીંયા છે. અમે અમારી આજીવિકા ભોગવીએ છીએ, અમારો રોજગાર ચલાવીએ છીએ અને અમારા આવ્યા પહેલાં પણ વર્ષોથી અહીંયા દુકાન તરીકે જ ત્યાં ટેલરનું હતું, એના પહેલાં સર્વિસ સ્ટેશન હતું. તો કંઈ નવું અમે આવીને અહીંયા કંઈ કર્યું નથી અને જે પણ છે તે કાયદા અને નીતિ નિયમના સાથે અમે લઈને જ ત્યાં દુકાન અને વ્યવસાય અમે કરેલા છે અને અમારી આજીવિકા ચલાવી રહ્યા છે.
તો એનામાં શું લાગી રહ્યું છે, કેવી રીતના અન્યાય થઈ રહ્યો છે તમારા પર?
અન્યાય એવું થઈ રહેલું છે કે અમને એવું લાગે છે કે આવા કપરા સમયની અંદર, કોરોનાની અંદર જ્યારે લોકોના રોજી રોજગાર છીનવાઈ ગયા હોય અને આવી રીતે ખાલી એક પંદર દુકાનો માટે જ જો કાયદા વ્યવસ્થાને લઈને જો આ સીલ મારવાનું આવે તો અમને એ દુઃખ થઈ રહેલું છે કે અમે આ શું આ દેશના નાગરિક નથી? અમે શું એવું ખોટું કર્યું છે કે અમારી સાથે જ ખાલી આ રીતના કિન્નાખોરી થઈ રહેલી છે? અને અમે એવું કોઈ કયું ખોટું કામ કર્યું છે કે અમે ત્યાં કોઈ ખોટા ધંધા કર્યા છે કે એના કારણે અમારી દુકાનને સીલ મારવાનું છે? ધંધો ઈમાનદારીથી લોકો કરી રહેલા છે, ગરીબ લોકો, અને પોતાનો પરિવાર ચલાવી રહેલા છે.
જો આપણે દુકાન ખોલવા નહીં આવશે તો આગળ આપણું શું કાર્ય, શું શું કરશું?
અમારું દુકાન જો નહીં ખોલવામાં આવશે, અમે એ જ જે પણ કાયદાની અંદર જોગવાઈઓ છે એને લઈને અમે આગળ રજૂઆત કરતા આવે છે. અમે અગાઉ પણ રજૂઆત કરી છે, આગળ પણ રજૂઆત કરશું. કમિશનર સાહેબના ઘરે પણ જઈને અમે ત્યાં પણ અમને રજૂઆત કરશું. અમારા બાળકોને લઈને, અમારા ફેમિલીને લઈને અમે ત્યાં જઈને અમે કરશું કે અમને સાહેબ તમે એવું કંઈક કરો કે અમારા રોજગાર જે છીનવાઈ ગયા છે એ પાછા શરૂ થાય.
અસલમ સાયકલવાલા.
અસલમભાઈ, કઈ જગ્યા પર ધરના પર બેસેલા હતા?
અમે આજરોજ સુરત મહાનગરપાલિકાના લિંબાયત ઝોન કચેરી ખાતે, ડુંબલ ખાતે આવેલી કચેરી ખાતે પ્રતિક ધરણા પર બેઠા છે ચાર વાગ્યાથી, જેનું મુખ્ય કારણ એ છે કે રજાનગર ભાઠેના કેનાલ રોડ પર તારીખ એક ડિસેમ્બરના રોજ ધારાસભ્ય શ્રી સંગીતાબેન પાટીલ અને સ્થાનિક ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરોની ફરિયાદો, અસંખ્ય ફરિયાદો હતી, રાજકીય કિન્નાખોરી હતી, સામાજિક કિન્નાખોરી હતી અને એના કારણે સુરત મહાનગરપાલિકાના લિંબાયત ઝોન દ્વારા એક ડિસેમ્બરના રોજથી જે પંદર દુકાનો સીલ કરવામાં આવેલ છે એને આજ દિન સુધી ખોલવામાં નથી આવી. એને જે તે સમયે જ અમે તાત્કાલિક રજૂઆતો કરી છે, લેખિતમાં રજૂઆતો કરી છે.
આજે નવાઈ પામનારી વાત એક જ છે કે જાણે આખા સુરત મહાનગરપાલિકા હદ વિસ્તારમાં પંદર દુકાનદારો જ નીતિ નિયમનો ભંગ કર્યો હોય, હેતુફેર કર્યો હોય, એવી રીતે કિન્નાખોરી રાખીને અને સુરત મહાનગરપાલિકાનું તંત્ર એક રાજકીય હાથો બનીને આ ગરીબ શ્રમિક પરિવારો સાથે અન્યાય કરી રહ્યો છે અને આજે એ લોકોને જીવન નિર્વાહ કરવાનું મુશ્કેલ બની ગયું છે. એટલે આજે કંટાળીને ન છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે ચાર વાગે ત્યાં પ્રતિક ધરણા પર બેઠા છે.
એનામાં શું લાગી રહ્યું કે સાત જ દુકાન સીલ કરવામાં આવી છે?
ટોટલ પંદર દુકાનો સીલ કરવામાં આવેલ છે અને પંદરે પંદર દુકાનો એ માઇનોરિટી સમાજની છે અને જેની અંદર ધારાસભ્યશ્રી પોતે સંકલનમાં ફરિયાદો કરે છે. અમારે તો ધારાસભ્યશ્રીને પણ એટલી જ રજૂઆત છે કે જો તમે ખરેખર પ્રજાનું હિત સાચવવા માંગતા હોય અને પ્રજા હિત જાણતા હોય તો તમારે તો લિંબાયત વિસ્તારની અંદર જે દારૂ જુગારના અડ્ડા ચાલે છે એના માટે આજ દિન સુધી તમે સંકલનમાં ફરિયાદો નથી કરી અને જાણે આ નીતિ નિયમ કે હેતુફેરનો ભંગ આ પંદર દુકાનદાર માઇનોરિટી સમાજના દુકાનદારો જ ભંગ કર્યો હોય એવી રીતે તમે ફરિયાદો કરો છો. તમે તમારી પદની ગરિમાને પણ સમજી નથી શકતા, એટલે એનું દુઃખ છે. અમે તો પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે આવા ધારાસભ્યોને સદબુદ્ધિ આવે.
જો તમારી માંગ સ્વીકારવામાં નહીં આવશે તો આંદોલન કેટલા સુધી ચાલશે?
જો આજે અમે એક ચીમકી રૂપે અહીંયા બેઠા છે, ચારથી છ વાગે દસ મિનિટ સુધી બેસીશું ને અમે ચીમકી આપી છે કે જો નિરાકરણ તમે દુકાનો નહીં શરૂ કરાવશો તો આવનારા દિવસોની અંદર અમે મ્યુનિસિપલ કમિશનરશ્રીના બંગલા અઠવા લાઇન્સ ખાતે આ દુકાનદારોને એના પરિવારો સાથે ત્યાં પ્રતિક ધરણા પર બેસીશું છે.
સુરત મહાનગરપાલિકાની લિંબાયત ઝોન દ્વારા રાજકીય દબાણને વશ થઈ કરાયેલી કામગીરીને લઈ હાલ કેટલાક પરિવારોની રોજગારી છીનવાઈ હોવાનો આક્ષેપ કરાયો છે, જેથી તાત્કાલિક આ સીલ ખોલવામાં આવે તેવી માંગ સાથે ધરણા કરનાર માજી કોર્પોરેટર અસલમ સાયકલવાલા, આસિફ પટેલ સહિતનાઓની પોલીસે ધરપકડ કરી હતી. હસન સેઠા સાથે અઝહર કુરેશી.